સિહોર ખાતે રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ દ્વારા સંવિધાન દિવસની ઉજવણી અંતર્ગત આંબેડકર ચોક ખાતે આવેલ બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફૂલહાર કરવામાં આવ્યા.
ફોટો હારો પડી જાય. હાલ ભાઈ, ફોટો પાડી વાળો. ફોટા પાડવા એક હાથ ચડાઈ ત્યાં ચડીને હાથ રહીને ફોટો પાડી વાળો. બીજું બસ, હાથ રાખો.
હા, અહીંયા.
બસ.
જય ભીમ, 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 જય ભીમ.
બિપિન આવી જાવ છો ને બધા. ઉપર ચડવાની જરૂર નથી.
જય ભીમ, જય ભીમ, જય ભીમ, જય ભીમ.
રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ ભાવનગર જિલ્લો આજે છવ્વીસ નવેમ્બર બંધારણ દિવસના દિવસે અમે બધા આગેવાનો અને સિહોરથી બધા પધારેલા ભાઈ બહેનો આજે બાબા સાહેબ આંબેડકરના સ્ટેચ્યુએ ફુલહાર વિધિ કરી અને જય ભીમના નારા પુકારી સંવિધાન દિવસ ઉજવવા આવ્યા છીએ.